હાય ફ્રેન્ડ્સ, આજે હું માલપુઆ બનાવવાની છું, જે હોળીમાં દરેકના ઘરે તો બને જ છે, પણ આજે આપણે તેને માવા વિના બનાવીશું. માવા વિના પણ તે એકદમ ટેસ્ટી જ બને છે. તમે જોઈ શકો છો કે તે અંદરથી એકદમ પોચા અને બહાર કિનારી પર એકદમ ક્રન્ચી બન્યા છે.
આવા જાળીદાર અને રસ ઝરતા માલપુઆ બનાવવા માટે તમે મેં આપેલી બધી જ ટિપ્સને ફોલો કરજો.
આપણે આ માલપુઆ ઘઉંના લોટમાંથી બનાવવાના છીએ, તો બોલમાં થ્રી ફોર્થ કપ ઘઉંનો લોટ, વન ફોર્થ કપ સોજી અને અડધો કપ દળેલી ખાંડ લઈશું. ખાંડ તમે આખી પણ લઈ શકો છો. એક નાની ચમચી વરિયાળી પાવડર, અડધી નાની ચમચી ઇલાયચી પાવડર અને તેની અંદર બે ચમચી મિલ્ક પાવડર મિક્સ કરીશું. આ બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીં વરિયાળીનો જે પાવડર છે તે થોડો કરકરો લઈશું, જેથી માલપુઆ ખાતી વખતે તેનો ફ્લેવર ખૂબ જ સરસ લાગશે. હવે તેની અંદર નવ શેકું ગરમ દૂધ નાખતા જઈશું અને મિશ્રણને હલાવતા જઈશું. લમ્સ ન પડે તે રીતે સારી રીતે બધું મિક્સ કરી લઈશું. જેમ જેમ દૂધની જરૂર જણાય તેમ દૂધ ઉમેરતા જઈશું અને બેટરને મીડિયમ થીક રાખીશું. અહીં આપણે દૂધ નવશેકું ગરમ લેવાનું છે, જેથી જે સોજી છે તે સારી રીતે ફૂલી જાય. મેં અહીં માવાનો ઉપયોગ કર્યો નથી, તેની જગ્યાએ મેં ત્રણ ચમચી મલાઈ અને બે ચમચી જેટલા દૂધના પાવડરનો ઉપયોગ કર્યો છે. જો તમારે માવાનો ઉપયોગ કરવો હોય તો મલાઈ અને દૂધના પાવડરનો ઉપયોગ કરવાનો નહીં. મલાઈને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. લમ્સ ન રહે તે રીતે બેટરને હલાવતા જઈશું અને સ્મૂધ ઇડલીના ખીરા જેવું ખીરું તૈયાર કરીશું. અત્યારે બેટરને આવું મીડિયમ થીક જ રાખીશું અને તેને ઢાંકીને અડધો કલાક માટે મૂકી રાખીશું. આ રીતે અડધો કલાક સુધી મૂકી રાખવાથી લોટ સારી રીતે પલળી જાય છે અને માલપુઆ જાળીદાર બને છે. ચાસણી બનાવવા માટે એક પેનમાં એક કપ જેટલી ખાંડ અને એક કપ જેટલું પાણી લઈ ફૂલ ફ્લેમ ઉપર ચમચાની મદદથી સતત હલાવતા રહીશું. ખાંડ બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. બધી જ ખાંડ ઓગળી જાય એટલે ચાસણીની અંદર બે ચપટી જેટલું કેસર અને અડધી નાની ચમચી જેટલી ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરવાથી ચાસણીની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે.
ખાંડ ઓગળ્યા પછી ચાસણીને ત્રણ મિનિટ સુધી સતત હલાવતા રહીશું. જો તમારી પાસે કેસર ન હોય તો તમે તેની બદલે યલો કલરનો ફૂડ કલરનો ઉપયોગ કરી શકો છો. માલપુઆ બનાવવા માટેની ચાસણી થોડીક ચિકાસ પડતી થાય એવી જ બનાવવાની છે. એક તાર કે બે તારની ચાસણી માલપુઆ માટે બનાવવાની નથી. ચાસણી તૈયાર થઈ ગઈ છે તો તેને સાઈડ ઉપર મૂકી દઈશું અને બેટરને અડધો કલાક થઈ ગયો હોવાથી આપણે તેને સારી રીતે હલાવી લઈશું. જો થોડુંક થીક લાગે તો બે ચમચી જેટલું પાણી નાખી ફરીથી એને સ્મૂધ કરી લઈશું. બેટરને સારી રીતે હલાવી લઈશું અને ચમચામાંથી સારી રીતે પડે તે રીતની તેની થિકનેસ રાખીશું. તમે જોઈ શકો છો કે તેની થિકનેસ ચમચામાંથી સરળતાથી પડે તેવી છે. એક પેનમાં ઘી ગરમ કરવા મૂકીશું. મેં અહીં માલપુઆ તળવા માટે ઘીનો ઉપયોગ કર્યો છે. તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. અહીં મેં આશરે બસો ગ્રામ જેટલું ઘી લીધું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ઘીને ગરમ થવા દઈશું. ગોળ ચમચાની મદદથી ઘીની અંદર બેટરને એડ કરીએ. જ્યારે બેટરને ઘીની અંદર એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ લો રાખીશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને માલપુઆને પલટાવી લઈશું અને ગેસની ફ્લેમ જે લો હતી તેને મીડિયમ કરી લઈશું અને બીજી બાજુ પણ બેથી ત્રણ મિનિટ સુધી તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. બીજી બાજુ પણ ચડી ગયો છે તો તેને ચમચાની મદદથી થોડો પ્રેસ કરી બધું ઘી નિતારી લઈશું અને ગેસની ફ્લેમ લો કરી ઘીની અંદર બેટરને એડ કરી લઈશું. પેનમાં ઘીની ક્વોન્ટિટી ઓછી રાખીશું જેથી માલપુઆ પાતળા બને. જો ઘીની ક્વોન્ટિટી વધારે હશે તો માલપુઓ થોડો જાડો બનશે. તમે તેને પુડલાની જેમ એકદમ ઓછા ઘી કે તેલમાં પણ બનાવી શકો છો. ગરમ ગરમ માલપુઆને ચાસણીની અંદર મૂકી દઈશું. અહીં ચાસણી કે માલપુઆ બંનેમાંથી એક વસ્તુ ગરમ હોવી જરૂરી છે. જો તમે બધા જ માલપુઆ બનાવી લો અને પછી ચાસણીમાં ડીપ કરો તો ચાસણીને તે વખતે થોડી ગરમ કરી લેવાની. હું અહીં ગરમ ગરમ માલપુઆને જ ચાસણીમાં મૂકી દઉં છું, જેથી ચાસણી થોડી ઠંડી હશે તો પણ ચાલશે. ચાસણીની અંદર માલપુઆને બંને બાજુ ડીપ કરીશું અને પાંચ મિનિટ પછી તેને કાઢી લઈશું.
ચાસણી નિતારી પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે બધા જ માલપુઆ આપણે એક પછી એક બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તમે તેને આ હોળી પર ચોક્કસથી ટ્રાય કરજો. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.